નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વૈશ્વિક સ્તરે પર્યાવરણની જાળવણી માટે યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ દ્વારા પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ પ્રસંગે સમગ્ર વિશ્વમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા બે ત્રણ દસકામાં સમગ્ર વિશ્વએ એવું માન્યું છે કે ખરેખર પર્યાવરણની જાળવણી અને તેને લગતા કાર્યક્રમોને વિશેષ મહત્વ આપવાની જરૂરિયાત છે. આ મુદ્દાને ગંભીરતાથી લઈ વિવિધ દેશો દ્વારા પર્યાવરણની જાળવણીની નેમ સાથે વિશ્વ પર્યાવરણ જાળવણી દિવસની ઉજવણી કરવામાં આવે છે. પૃથ્વી પર જેટલી કુદરતી સંપત્તિ છે તે મર્યાદિત છે. માનવી તેનો કસર કરકસરપૂર્વક ઉપયોગ કરે અને પર્યાવરણને નુકસાનકારક હોય એવા કોઈ પગલાં ન ભરે તો જ આપણે સૌ લાંબા ગાળા સુધી તેનો ઉપયોગ કરી શકીશું. આ બાબતે Palanpur તાલુકા ભાજપ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે Banaskantha જિલ્લા પંચાયત સીટ વાઇઝ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Palanpur તાલુકા ભાજપના પ્રમુખ રમેશભાઈ પટેલ, ભગવાનભાઈ ગુગસિયા, ભીખુસિંહ ડાભી, અમૃતભાઈ દેસાઈ, મેઘરાજભાઈ ચૌધરી, એપીએમસી Palanpur ના ચેરમેન શામળભાઈ ધારિયા, જગદીશભાઈ પટેલ, પ્રકાશભાઈ ચૌધરી, નરેશભાઈ ચૌધરી, ભાવનાબેન રાવળ, કેસરસિંહ, નરપતસિંહ, છગનજી ઠાકોર, દિનેશભાઈ જુઆ, નરેશભાઈ ચૌધરી, જયેશભાઈ દવે, આશુતોષભાઈ બારોટ, ચેવરભાઈ નાઈ, હિતેશભાઈ દેસાઈ, મહેન્દ્રભાઈ ચૌધરી, રમેશભાઈ રમેશભાઈ અટોસ, વિજયભાઈ, જયેશભાઈ ચૌધરી, ભંવરસિંહ સોલંકી, નિલેશભાઈ મોદી, બનાજી રાજપૂત, કીર્તિસિંહ મેવાડા, યુનેશભાઈ મંસૂરી, કિરણભાઈ રાવલ, વિપુલભાઈ ચૌધરી, ભરતભાઈ ગોસ્વામી, મહેન્દ્રસિંહ રાજપૂત તેમજ જિલ્લા પંચાયત સીટ વાઇઝ કાર્યક્રમો કાર્યકર્તાઓ હાજર રહી વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો હતો. આ પ્રસંગે Palanpur તાલુકા ભાજપ દ્વારા ઘરે ઘરે દરેક ઘરે વૃક્ષારોપણનો કાર્યક્રમ થાય અને વૃક્ષોનું જતન થાય અને પર્યાવરણનું જતન થાય તે માટેના સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા.